નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નોંધાયેલા સગર્ભા માતાનું વજન અને ઊંચાઈની એન્ટ્રી કરવી ફરજિયાત છે. આ એન્ટ્રીને ANC entry કહેવામાં આવે છે. ANC entry કઈ રીતે થશે તેની સમજ આજના વિડીયોમાં મેળવીએ છીએ. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરશો. ઓપન કરતાની સાથે તમારે જવાનું છે બેનિફિશરી, એટલે કે લાભાર્થીના બોક્સની અંદર તમે જશો. લાભાર્થીના ખાનામાં ગયા પછી સગર્ભા માતાનું જે ખાનું છે તેના ઉપર તમે ક્લિક આપશો તો તમારી સામે સગર્ભા માતાની યાદી આવી જશે. કોઈ એક સગર્ભા માતા છે તેના નામની આગળ ત્રણ ડોટ આપેલા છે. આ ત્રણ ડોટ ઉપર તમે જેવું ક્લિક કરો છો તો સૌથી છેલ્લેથી ત્રીજા નંબરનું ઓપ્શન તમારી સામે છે. આ ઓપ્શન છે એ તમારી સામે દેખાય છે, જે લખેલું છે જેસ્ટેશનલ વેઇટ ગેઇન એટલે ANC detail. તો સગર્ભા માતાનું વજન અને ઊંચાઈની ડિટેલ છે એ તમારે અહીંયાથી નોંધવાની છે. આ એન્ટ્રીને ANC entry તરીકે ઓળખીશું. તમે અહીંયા ક્લિક આપો છો તો તમારી સામે આ પ્રકારેનું પેજ છે એ ખુલીને આવશે. અહીંયા તમે જુઓ છો, લખેલું છે gestational weight gain ANC detail. એમાં ફર્સ્ટ ANC, second, third અને ફોર્થ એમ ચાર ANC મુલાકાત છે એ અહીંયા તમારે નોંધવાની છે. પ્રશ્ન એ થશે કે આ ડિટેલ મળશે ક્યાંથી? તો તમે અહીં ક્લિક આપો છો. તમે જોઈ શકો છો અહીંયા લાભાર્થીનું નામ છે. લાભાર્થીના નામની નીચેની સાઈડમાં છે એ ડિટેલ લખેલું છે, જેમાં લખ્યું છે "Please enter the ANC, height and weight of beneficiary from MCP card." હવે અહીં MCP કાર્ડનો અર્થ એ થશે Mother and Child Protection Card. ગુજરાતીમાં આપણે એને મમતા કાર્ડ તરીકે ઓળખીએ છીએ. આ મમતા કાર્ડની અંદર તમારે ANC વિઝિટો કરેલી છે તેમાંથી આ ડિટેલ અહીંયા નોંધવાની છે. ડિટેલમાં તમારે તેની ઊંચાઈ, તેનું વજન, હિમોગ્લોબિનનું પ્રમાણ અને અહીં જે વિઝિટ કરવામાં આવેલી છે તેની તારીખ નોંધી સબમિટ આપવાનું છે. ઓકે, તમે અહીં બહાર આવશો તો અહીં તમે ખાસ જોઈ શકો છો, અહીં આ જે બહેન છે એની ફર્સ્ટ વિઝિટ ANC 1 છે એ 2/5/2024ના રોજ એની તારીખ નક્કી થયેલી છે.
મમતા કાર્ડની અંદર કુલ 4 ANC વિઝિટો નોંધાયેલી હશે. તમે અહીં જોઈ શકો છો, પહેલી છે 2/5/2024ના રોજ છે, બીજી ANC મુલાકાત 16/5/2024ના રોજ છે અને ત્રીજી છે 22/8/2024 અને ANC 4 એ 17/10/2024. આ તારીખો તેની નિશ્ચિત થયેલી છે. આ તારીખ મુજબ તમારે અહીંયા એન્ટ્રી કરવાની છે. હવે તમે મમતા કાર્ડ છે એ જોશો. મમતા કાર્ડની અંદર છે એ એન્ટીનેટલ કેર, એએનસીનો અર્થ એવો થશે એન્ટીનેટલ કેર એટલે જન્મ પહેલાંની સંભાળ, તેની વિઝિટ. આ વિઝિટ છે એ અહીં નોંધશો. તમારી સામે મમતા કાર્ડ હશે તો મમતા કાર્ડની અંદર તમામ ડિટેલ આપેલી હશે, એ તમારે અહીંયા નોંધવાની છે. ઓકે, સૌથી પહેલી વિઝિટ છે અહીંયા આપણે નોંધીશું. નોંધવા માટે ANC 1 ત્યાં તમે ક્લિક આપો છો, તેના પર તમે ક્લિક આપી દેશો. મમતા કાર્ડ જે તે લાભાર્થીનું જ્યારે આ નોંધણી કરો છો ત્યારે એનું મમતા કાર્ડ લઈ લેશો, તેમાં આપેલી ડિટેલ અહીંયા નોંધશો. જેમ કે અહીં આપણે પ્રથમ વિઝિટ નોંધીએ છીએ તેની વાત કરીએ તો આ બેન છે, બેન છે એની વિઝિટ છે એ અહીંયા આપણે નોંધવાની છે, એની ડિટેલ છે આપણે અહીંયા દાખલ કરવાની છે. યસ, ફરી વખત જઈએ, એડ ડિટેલ છે તેના ઉપર આપણે ક્લિક આપી દઈએ છીએ. ઓકે, ત્યાંથી તમે એનું જે ઊંચાઈ છે એ નોંધી દેશો, એનું વજન છે એ પણ નોંધી દેશો અને હિમોગ્લોબિનનું પ્રમાણ છે એ પણ અહીંયા નોંધી દેશો. તારીખ છે એ પણ અહીંયા નોંધવાની છે. આ તારીખ ક્યાંથી મળશે? મમતા કાર્ડની અંદરથી મળી રહેશે. ઓકે, અહીં પાંચમો મહિનો છે, પાંચમો મહિનો છે, આપણે મે મહિનો નક્કી કરીશું અને તારીખ 6/5/2024ના રોજ આની પ્રથમ ANC visit થયેલી છે. એ મુજબ અહીં એનું વજન, ઊંચાઈ અને હિમોગ્લોબિન જોવા મળે છે. આટલું કરી અહીંયા તમારે સબમિટ આપી દેવાનું છે. સબમિટ આપી દો છો તો અહીં તેની ડિટેલ છે ANC detail has been added successfully થઈ જશે. ઓકે, હવે અહીંયાથી તમારે એ ચાર્ટ જોવો હશે તો તમે ચાર્ટ પણ અહીંથી જોઈ શકો છો. જે માહિતી તમે નોંધી છે એ ચાર્ટ સ્વરૂપે પણ તમને જોવા મળે છે. ઓકે, જેવું તમે બહાર આવી જશો, ગો બેક ઉપર ક્લિક આપો છો તો અહીં એ બેન છે એની પ્રથમ વિઝિટ છે એ નોંધાઈ ગઈ છે, તેની ડિટેલ અહીંયા તમારી સામે આવી જશે. તો આ રીતે તમે નોંધણી છે એ કરી શકો છો. હવે વાત આવે છે સેકન્ડ ANC 2, એની વિઝિટ તમારે કરવી હશે, એની નોંધણી કરવી હશે તો એ તમારે ફરી એડ ઉપર ક્લિક આપવાનું છે. અહીં ખાસ નોંધ દેશો, આ બધી માહિતી મમતા કાર્ડમાં આપેલી છે, ત્યાંથી તમારે મેળવી લેવાની છે.
ચલો, અહીં આપણે આપીએ છીએ. એડ ડિટેલ ઉપર તમે ક્લિક કર્યું છે. એ સમયે આજે ANC સેકન્ડ તમે લખો છો, મમતા કાર્ડમાંથી એ માહિતી તમે પ્રાપ્ત કરી છે. અહીંયા તમારે નોંધી દેવાનું છે. એની ઊંચાઈ આટલી છે, વજન એ 53 કિલો અને 200 ગ્રામ છે, હિમોગ્લોબિન છે એ હવે ઘટ્યું છે. ANC detail છે અહીંયા તમારે નોંધવાની છે. એની તારીખ અહીં તારીખ 5મા મહિનાની અંદર જ આ વિઝિટ કરેલી જોવા મળે છે. ઓકે, અહીં સબમિટ ઉપર તમે ક્લિક આપો છો તો અહીં સબમિટ થઈ જશે. આ સાવ સિમ્પલ છે. આ એન્ટ્રી તમે સરળતાથી કરી શકો છો. જોઈ શકાય, ANC 1 visit આપણે કરી દીધી છે. અહીં ANC 2 છે એની વિઝિટ પણ અહીંયા કરવામાં આવેલી છે. આ તારીખ આ નક્કી થયેલી, આ તારીખે થયું છે. તારીખ 16/5/2024ના રોજ એ તારીખ થયેલી, પણ એકચ્યુઅલ ડેટ છે એ 24/5/2024ના રોજ આ મમતા કાર્ડ મુજબ આપણે એન્ટ્રી એમાં નોંધી છે. તો આ પ્રકારે તમે એ ડિટેલ છે એ જોઈ શકો છો. અહીંથી તમે જોઈ શકાય, એ ચાર્ટ સ્વરૂપે પણ આપણને જોવા મળે છે. તો આ હતી વાત સગર્ભા માતા અને ધાત્રી માતા છે, સોરી, સગર્ભા માતાનું જ આ એન્ટ્રી કરવાની છે. તમે ધાત્રી માતા ઉપર જશો તો ત્યાં આ પ્રકારની એન્ટ્રી કરવાનું આવતું નથી. આ ફક્ત એન્ટ્રી સગર્ભા માતા છે એની જ કરવાની હોય છે. તમે જોઈ શકાય, અહીંયાથી તમે એન્ટ્રી કરી શકો છો. યસ, અહીંયા રિફ્રેશ આપી દઈશું. ANC entry છે આ મુજબ તમે પૂર્ણ કરશો અને પોષણ ટ્રેકરમાં 100% કામગીરી કરશો. ફરી મળીએ છીએ આવી જ નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.